આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વ ઇન્દિરા ગાંધીની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજે સ્વ ઇન્દિરા ગાંધીની અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઇન્દિરા ગાંધીની તસવીર પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે બે મહાન એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ પર વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પણ કરવામાં આવી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષના નેતા, કોંગ્રેસના નગરસેવકો અને કોંગ્રેસના અગ્રણીઓ અને કોંગ્રેસના કાર્યકરોએ ઇન્દિરા ગાંધીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને કોંગ્રેસ કાર્યાલય ખાતે નારા લગાવ્યા હતા અને સ્વ ઇન્દિરા ગાંધીએ જીએ કરેલા કાર્યોને યાદ કરી તેઓને નમન કરવામાં આવ્યા હતા.
આ દેશના લોખંડી મહિલા વડાપ્રધાન રહી ચૂક્યા એવા સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીની આજે પુણ્યતિથિ. એ નિમિત્તે કોંગ્રેસ પરિવારે અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઇન્દિરાજી ગાંધીને સતસત નમન કરીને પુષ્પાંજલિ કરી છે. સાથે સાથે અમે સરદાર વલ્લભભાઈ પટેલ, જે લોખંડી પુરુષ, ભારત રત્ન, નાયબ વડાપ્રધાન, એમને પણ અમે અહીંયા પુષ્પાંજલિ કરી છે. અગાઉ અમે ડેરીડેન સર્કલ એમની પ્રતિમાને ફુલહાર કર્યા છે. ઇન્દિરાજી ગાંધીની વાત કરીએ તો આ ઇન્દિરા ગાંધી હતા કે જેમનામાં જે નિર્ણય શક્તિ હતી અને એવી નિર્ણય શક્તિ કે અમેરિકા જેવો દેશ જ્યારે ઇન્દિરા ગાંધીને ના પાડી તે છતાં ઇન્દિરાજી એ સમયે પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને બાંગ્લાદેશ અલગ કર્યું. સબક શીખવાડેલો પાકિસ્તાનને એ ઇન્દિરાજી ગાંધી હતા. દેશના યુવાનો, ખેડૂતો, મહિલાઓ માટે હરિત ક્રાંતિ હોય, શ્વેત ક્રાંતિ હોય, એ તમામ યોજનાઓ ઇન્દિરાજી ગાંધીના સમયમાં આવી અને એક એવું વ્યક્તિત્વ, એક કુશળ નેતૃત્વ અને એવા ઇન્દિરાજી ગાંધીના જે પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર કોંગ્રેસ પરિવાર એમને અમે સતસત નમન કરીએ છીએ, યાદ કરીએ છીએ.